ક્રિષ્ના ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી સંસ્થામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ શિક્ષક દિન ઉજવવામાં આવ્યો હતો. જેમાં જે વિદ્યાર્થી શિક્ષકની ભૂમિકા અદા કરી હતી તે વિદ્યાર્થીઓને ક્રિષ્ના ઇન્ફોર્મેશન ટેકનોલોજી સંસ્થા તરફથી પુરસ્કાર આપી ઉત્સાહિત કરવામાં આવ્યા હતા.
આકાશ બોલે એને પૂછ્યું તો સીધા બોલ્યો. ઓક્સિજન ખાતા.
પલ્સ ચેક કરવાની, પછી બ્લડ ચેક કરવાનું અને પછી ડેથ થઈ ગઈ હોય તો પછી આંખો બંધ કરવાની, કાન, નાક, એ પછી બધા અંદરના બેક્ટેરિયા છે જે ત્યાંથી બહાર આવતા હોય એની આગળ.
બોર્ડમાં અલગ અલગ પ્રકારની કી આવેલી હોય છે, જેમ કે એકથી ઝેડ સુધીના એકથી ઝેડ સુધીના લેટર, જીરોથી નવ સુધીના નંબર તેમજ સિમ્બોલ અને આલ્ફાબેટની કી છે. કંટ્રોલમાં પેનલ બોર્ડ અગત્યનો ભાગ ભજવે છે. આ પેનલ બોર્ડમાં મશીનને એનસી કરવા માટે જુદી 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 કંટ્રોલ સ્વિચ આવેલી હોય છે. આ ઉપરાંત પેનલ બોર્ડમાં અલગ અલગ મોડ આવેલા હોય છે, જેવા કે auto mode, M M D I, jog, Z R L.
સેટ આવે.
નહીં આવતું.
હા, તો આ વીસ દસ એમએમ છોડીને પેલી રીતે આવે છે, આ વીસ એમએમ દોરી દેવાની, આ વીસ એમએમ દોરી દેવાની અને આ વીસ એમએમ. પછી આ લાઈન એમની ખેંચી લેવાની વીસ એમએમ. પછી આ લાઈન એમ ખેંચી લેવાની. અહીંથી આ સીધી લાઈન દોરી દેવાની, આ બધી વીસ એમએમ આવી જશે.
આ લાઈન જે છે.